જવાહર નવોદયની પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્નોત્તરી. ચાર લાખ એકસો સાત આ સંખ્યા આંકડામાં કઈ રીતે લખાય? સાચો જવાબ છે ઓપ્શન એ. એક કરોડ નવસો અગિયારને અંકમાં કઈ રીતે લખાય? જવાબ છે ઓપ્શન સી. પચાસ લાખ પંચાવન હજાર પાંચને આંકડામાં કઈ રીતે લખાય? જવાબ છે ઓપ્શન ડી. સોળ લાખ આઠસો તેર આ સંખ્યા આંકડામાં કઈ રીતે લખાય? જવાબ છે ઓપ્શન સી. સાઠ હજાર છસો છ ને આંકડામાં કઈ રીતે લખાય? જવાબ છે ઓપ્શન સી. સાત લાખ ચોત્રીસ હજાર વીસમાં ત્રણની સ્થાન કિંમત કેટલી? જવાબ છે ઓપ્શન ડી, ત્રીસ હજાર. આ સંખ્યાને શબ્દોમાં લખતા મળે. જવાબ છે ઓપ્શન બી. ત્રીસ હજાર સાતસો છેતાલીસ સંખ્યામાં કયા અંકનું સ્થાનીય માન સૌથી વધુ છે? જવાબ છે ઓપ્શન એ. આ સંખ્યામાં રહેલ અંક નવની સ્થાન કિંમતનો તફાવત કેટલો છે? જવાબ છે ઓપ્શન એ. આ સંખ્યામાં સાતની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત શોધો. જવાબ છે option A. Thank you.